આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં ફૂંકાશે તોફાની પવન, આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાને ઘોર અંધકારની વચ્ચે મેઘરાજા ગુજરાતને ગમરોળતા હોય તેવા ભયંકર દ્રશ્યો ફરી એકવાર ગુજરાતમાં જોવા મળવાના છે. ગુજરાત ઉપર અત્યારે ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ગુજરાત ઉપર પોતાની સિસ્ટમની મજબૂત ઘાત વિખેરતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત ઉપર નવી સિસ્ટમની ઘાતનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સક્રિય, જેને લઈને કેરળના વિસ્તારથી લઈને દિલ્હીના વિસ્તારોની અંદર અનેક રાજ્યોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને દર્શાવવામાં આવી રહી છે મોટી ચેતવણી. વરસી રહેલા ભારે વરસાદના કારણે મહારાષ્ટ્રના પંથકોની અંદર 16 લોકોના મોત થયાના પણ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર થશે ફરી એકવાર ભારે વરસાદ શરૂ, કારણ કે અત્યારે એક નહીં પરંતુ બે બે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થતી જોવા મળી રહી છે અને નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને ગુજરાત ઉપર વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા શું કરવામાં આવી રહી છે નવી આગાહી. અત્યારે અનેક વિસ્તારોમાં કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. એ વચ્ચે પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાત માટે કરવામાં આવી રહી છે આગાહી. અરબ સાગરની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન નબળું પડતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર ક્યારે આવશે ચોમાસું અને કેવો જોવા મળશે ગુજરાતમાં વરસાદ. સાથે સાથે ગુજરાતની અંદર જો પાછલા 24 કલાકની માહિતી મેળવીએ તો પાછલા 24 કલાકમાં ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળ્યો છે, જેમાં 35 તાલુકાની અંદર મેઘરાજાએ ધબધબાટી હોય તેમાં 35 તાલુકામાં મેઘરાજાએ ગુજરાતને ગમરોળેલું જોવા મળી રહ્યું છે, જેમાં કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ ખાબકેલો છે જેની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. તો જાણી લો કે અત્યારે મિત્રો ક્યાં પહોંચ્યું છે નવું વાવાઝોડું, ક્યાં પહોંચેલું છે અત્યારે ચોમાસું. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે વરસાદ, માવઠું અને આવી રહેલા ચોમાસાને લઈને શું કરવામાં આવી રહી છે નવી આગાહી. ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસાની ક્યારે એન્ટ્રી થશે જેને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવા અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, સિસ્ટમના ઘેરાવાની સાથે ગુજરાત ઉપરથી નવી સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત પટ્ટા પણ અત્યારે ગુજરાતમાંથી લંબાયેલા જોવા મળી રહ્યા છે. અને આ મજબૂત સ્ટ્રફ લાઇનની અસરોને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કંઈક નવા જૂની સાથે આકાશ પાતાળ એક થતા હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. અને આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતની અંદર ભારે પવન સાથે વીજળીના ચમકારાને લઈને પણ ગુજરાતની અંદર મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આગામી કલાકોમાં વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોને કચ્છના વિસ્તારની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે આવી રીતનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ વેરાવળના વિસ્તારથી ઉનાના વિસ્તારમાં, જૂનાગઢના વિસ્તારથી પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી અલંગ અને ભાવનગરના તટીય વિસ્તારોની અંદર પણ વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા, સલાયા અને જામનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગાંધીધામના વિસ્તારથી માંડવી અને નળિયાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે. વલસાડના જિલ્લાથી લઈને સુરત, નવસારીના વિસ્તારોની અંદર, ભરૂચના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર અને આમોદના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે આકાશ પાતાળ એક થતું હોય તેમ અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવન ગુજરાત સાથે ટકરાવાની સાથે અત્યારે દરિયાની અંદર ઊંચા મોજા અને કરંટ પેદા થતો હોય તેમ અનેક જગ્યાઓ પર ગુજરાતની અંદર હલચલ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર અસરને લઈને ગુજરાત ઉપર વાવાઝોડું ત્રાટક્યું હોય તેવો માહોલ ફરી એકવાર અત્યારે સક્રિય બનતો જોવા મળી શકે છે. ફરી એકવાર ખેડૂતોના મોટા પાયે નુકસાન થતું હોય તેમ ઊભા પાકોને માવઠાને લઈને પણ નવી આગાહીના ભાગરૂપે ખેડૂતોને પણ સાવચેત રહેવા માટે જણાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપરથી અનેક પ્રકારની નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાને લઈને ગુજરાત પર સતત જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો મજબૂત ઘેરાવો મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે અસર દર્શાવતો હોય તેમ સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની લો પ્રેશરની અસરો ગુજરાત ઉપર પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં દક્ષિણીય ગુજરાતની અંદર જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈ, ભરૂચના વિસ્તારથી દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારો, કોસંબાના વિસ્તારથી વાંકલ, સુરતના વિસ્તારથી બારડોલી, ઉમરપાડાના વિસ્તારથી ડેડિયાપાડાના પંથકોની અંદર, નવસારીના વિસ્તારથી બારડોલીને વ્યારાના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે મેઘ તાંડવ વરસતું હોય તેમ તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અલંગ, મહુવા અને ખડસલિયાના ગામોની અંદર પણ અત્યારે પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જો માહિતી મેળવીએ ધોળકાના વિસ્તારથી અહેમદાબાદનો જિલ્લો, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા અને લુણાવાડાના વિસ્તારની અંદર પણ અત્યારે પવનની તીવ્રતાની વચ્ચે માવઠારૂપી સિસ્ટમની અસરોની સાથે ઘોર અંધકાર પટવાળા વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર અત્યારે છવાયેલા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની અંદર પૂર્વીય ભારતના વિસ્તારમાં સક્રિય બની રહેલી નવી સિસ્ટમ ત્રાટકી હોવાને લઈને અત્યારે બાંગ્લાદેશના આજુબાજુના વિસ્તારોમાં ભયંકર ભારે વરસાદને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. કેરળની અંદર 24 તારીખના રોજ ચોમાસાએ દસ્તક આપેલી છે. જ્યાં દર્શક મિત્રો, 24 તારીખથી જ દેશની અંદર ચોમાસું બેસી ગયું છે અને ચોમાસું બેસવાની સાથે અત્યારે તિરુનમવેલીના વિસ્તારથી કોયમ્બતુરના વિસ્તારમાં, તંજાવુરના પંથકથી લઈને પોંડુચેરીના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને શ્રીલંકાના વિસ્તારથી ચેન્નઈ, નાલોર, બેંગલુરુ, મંગલુરુના વિસ્તારથી લઈને આમ સંપૂર્ણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર ચોમાસું આંધી તુફાન વંટોળ સાથે પોતાની ભયંકર અસર દર્શાવતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ વરસાવતું જોવા મળી રહ્યું છે. અનેક જગ્યાઓ પર વરસી રહેલા ભારે વરસાદને લઈને મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર 16 લોકોના વરસાદના કારણે મોત થયેલા જોવા મળી રહ્યા છે અને અરબ સાગરના દરિયામાંથી પણ પવનની દિશાઓ અત્યારે પલટાઈને ગુજરાત તરફ બદલાતી જોવા મળી રહી છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની દિશાને લઈને ગુજરાત ઉપર ફરી એકવાર જોર વધતું હોય તેવું દ્રશ્ય અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. અને આવનારી 3 કલાકની અંદર ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ સાથેને પવનની તીવ્રતા સાથે વરસાદ અને માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદરૂપી સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે અને કયા કયા વિસ્તારની અંદર જોર વધવાની સાથે કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે જિલ્લાઓ પ્રમાણે નકશો જાહેર કરીને ગુજરાતની અંદર કેવું કેવું દબાણ જોવા મળશે જેની વિગતસર સંપૂર્ણ વરસાદને લઈને માહિતી દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, આવનારી 24 કલાક સુધી ગુજરાતમાં ફૂંકાશે તોફાની પવન. અનેક જગ્યા ઉપર મકાનોના પતરા ઉડતા જોવા મળી શકે છે. આંધી તુફાન વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં આગામી 2 દિવસ સુધી કડાકા ભડાકા સાથે વરસાદનું સંકટ ગુજરાતમાં ટોળાતું જોવા મળવાનું છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતની અંદર આવનારી 4 તારીખ સુધીની અંદર હજી પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. અને આવનારી 24 કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે, તે ઉપરાંત વરસાદી સિસ્ટમોની અસરોની સાથે કયા કયા વિસ્તારમાં કડાકા ભડાકા જોવા મળવાના છે અને ગુજરાતની અંદર પવનની તીવ્રતા 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની શું નવી આગાહી કરવામાં આવી રહી છે તેની ઉપર નજર કરીએ તો ભારતીય મોસમ વિજ્ઞાન એટલે કે હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી 24 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં પવનની ઝડપ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે ગુજરાતમાં વાવાઝોડું દરિયાકાંઠાના વિસ્તારોમાં ભૂક્કા બોલાવતું હોય તેમ તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. તોફાની પવનોની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર મધ્યમ મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી રહી છે અને હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં પણ જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ આપવામાં આવી રહી છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો, છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, અમરેલીના જિલ્લાથી લઈને ગીર સોમનાથના વિસ્તારમાં સિસ્ટમનું ભારે જોર વધતું હોય તેમ આ સૌરાષ્ટ્રના 3 જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમ કે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢથી લઈને પોરબંદરના વિસ્તારમાં ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ જોવા મળશે. પરંતુ ભાવનગરના વિસ્તારથી અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં વરસાદનું જોર વધતું હોય તેમ આવનારી 24 કલાકની અંદર આ વિસ્તારોમાં હજી પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો તીવ્ર બનતી જોવા મળવાની છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ અને આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે અને રાત્રિ દરમિયાન તોફાની પવનોની સાથે આ વિસ્તારોમાં મેઘરાજા ભૂક્કા બોલાવતા જોવા મળવાના છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દાહોદથી લઈને છોટા ઉદયપુર, વડોદરાના વિસ્તારથી લઈને પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, જેમાં સાબરકાંઠાથી લઈને અરવલ્લીના જિલ્લાની અંદર રીતસરનું જોર વધતું હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે, જેમાં દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર આગામી 24 કલાકની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદનું સંકટ ગુજરાત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે.
ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે મિત્રો, આવનારી 4 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સતત વરસાદ જોવા મળવાનો છે, જેમાં પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનારી 4 તારીખ સુધી વરસાદ વરસવાને લઈને નવી આગાહી આપવામાં આવી રહી છે. ખાડીના દરિયામાં ફરી એકવાર લો પ્રેશર સક્રિય. કેરળના વિસ્તારથી દિલ્હી સહિતના અનેક રાજ્યોમાં ભારે વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદના પગલે 16 લોકોના મોત. જી હા દર્શક મિત્રો, વરસાદે ઠેર ઠેર વિસ્તારોમાં કાળો કહેર વરસાવેલો જોવા મળી રહ્યો છે. દેશની અંદર અનેક રાજ્યોની અંદર ચોમાસાએ દસ્તક આપી દીધી છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર હવે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું છે. આ સિસ્ટમ કોલકાતાથી લઈને લગભગ 260 કિલોમીટર દૂર દક્ષિણની અંદર સ્થિત જોવા મળી રહી છે, જેના કારણે અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણી અને પશ્ચિમીય ભારતની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે અને આજે પણ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં પણ ઉત્તરીય પૂર્વ ભારતના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને કરવામાં આવી રહી છે આગાહી. ઉત્તર પશ્ચિમી બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હવે ઉત્તર તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આગામી 48 કલાક દરમિયાન ઉત્તર પૂર્વ ભારતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આસામના વિસ્તારથી મેઘાલય, અરુણાચલના પ્રદેશથી લઈને નાગાલેન્ડના કેટલાક સ્થળો ઉપર ભારે વરસાદ પડી રહ્યો છે. મણિપુરથી લઈને મિઝોરમ અને ત્રિપુરાની અંદર ઘણી જગ્યાઓ પર ગાજવીજ સાથે વરસાદનું મોટું સંકટ અત્યારે મંડરાતું જોવા મળી રહ્યું છે. તો નવી આગાહીના પ્રમાણે દિલ્હી અને ઉત્તરીય પ્રદેશના વિસ્તારોની અંદર પણ વાવાઝોડાનું મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. પાછલા 2 દિવસથી અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા વધી રહ્યા છે. દિલ્હી એનસીઆરની અંદર પણ ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી રહી છે. આગામી થોડા કલાકોની અંદર ભારે વરસાદની ચેતવણી પણ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશના વિસ્તારોની અંદર કરા સાથે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે દિલ્હી એનસીઆર અને અન્ય ઉત્તરીય ભારતના રાજ્યોની અંદર ભારે વરસાદ સાથે વાવાઝોડાની રીતસરની ચેતવણી પણ દર્શાવવામાં આવી રહી છે અને વરસાદ અનેક જગ્યા ઉપર ધોધમાર અત્યારે વરસતો હોય તેમ રોડ રસ્તાઓ ઉપર પણ પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પંજાબ અને હરિયાણાની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે. પંજાબ અને હરિયાણાની અંદર પણ આગામી 3 દિવસ સુધી વરસાદીય વાતાવરણ જોવા મળવાનું છે.
ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે અનેક વિસ્તારોની અંદર 2 દિવસ માટે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દેશની અંદર ઉત્તરીય પશ્ચિમી ક્ષેત્રોની અંદર, જેમાં પંજાબ અને હરિયાણાના વિસ્તારોમાં વાવાઝોડા સાથે ભારે પવન ફૂંકાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મહારાષ્ટ્રની અંદર 5 દિવસમાં 16 લોકોના મોત. જી હા દર્શક મિત્રો, મહારાષ્ટ્રની અંદર 24 મેથી ભારે વરસાદ પડી રહ્યો છે. આના કારણે રાજ્યની અંદર લગભગ તમામ વિસ્તારોની અંદર વાવાઝોડાથી પ્રભાવિત થયા હોય તેમ તમામ વિસ્તારોમાં વરસાદનો જોર અને વરસાદીય સિસ્ટમની અસરો પોતાની અસરો ભયંકર રીતે દર્શાવતી જોવા મળી રહી છે. છેલ્લા 5 દિવસથી મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદ, વીજળી અને વૃક્ષો પડવાથી અનેક મકાનો ધરાશય થવાથી 16 લોકોના મોત થયા છે. જોકે 41 પશુઓનો પણ આ હિસ્સાની અંદર જીવ ગુમાવવામાં આવ્યો છે. આમ ભારે વરસાદના પગલે અનેક જગ્યા ઉપર તોફાની પવનોની સાથે વીજળી અને વૃક્ષો પડવાની સાથે સાથે મકાનો પડવાને લઈને 16 લોકોના મોત અને 41 પશુઓનો પણ જીવ ગયેલો છે. તો તે ઉપરાંત કેરળના વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હા મિત્રો, આવનારી કલાકોની અંદર કેરળના વિવિધ ભાગોમાં ભારે વરસાદ અને તોફાની પવનોના કારણે વૃક્ષો ધરાશયી થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા છે. નદી કિનારાના વિસ્તાર ઉપર પૂર આવ્યું છે. વાયનાડ જેવા ઘણા પહાડી વિસ્તારોની અંદર લોકોને શિબિરોની અંદર ખસાડવામાં આવી રહ્યા છે. ઘણા ઘરોને નુકસાન થયું છે તો વીજ પુરવઠો પણ ખરાબ થઈ ગયો છે અને ખેડૂતોના પાકોને પણ મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. આમ આંધી, તુફાન, વંટોળ સાથે અનેક રાજ્યોની અંદર ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે જ ગુજરાત સહિત અનેક રાજ્યોમાં થશે ભારે વરસાદ. એક નહીં પરંતુ બે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થયેલી જોવા મળી રહી છે, જેને લઈને ભારે પવન સાથે મુશળધાર વરસાદનું દર્શાવવામાં આવી રહ્યું છે મોટું એલર્ટ. દેશની અંદર દક્ષિણીય પશ્ચિમી ચોમાસું એક્ટિવ થઈ ગયું છે, જેના કારણે ઘણા રાજ્યોની અંદર મુશળધાર વરસાદ પડી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી વિવિધ રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે અને આ દરમિયાન એક નહીં પરંતુ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થયેલી જોવા મળી રહી છે. ચોમાસું પણ ઝડપથી આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. તો કયા કયા વિસ્તારોમાં કરવામાં આવી રહી છે વરસાદની આગાહી? તો તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું વાવાઝોડું હવે ઉત્તરીય પૂર્વીય ભાગોની અંદર પોતાની દિશાઓ બદલીને આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આ વિસ્તારોની અંદર, જેમાં ભુવનેશ્વરના વિસ્તારથી લઈને બાંગ્લાદેશોના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર ભયંકર તોફાની પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના ઉત્તરીય પશ્ચિમી ભાગોની અંદર સ્થિત ડિપ્રેશનવાળો વિસ્તાર હવે સાગર ટાપુ અને ખેપુપારા એટલે કે બાંગ્લાદેશના વિસ્તારો વચ્ચે પશ્ચિમી બંગાળ અને બાંગ્લાદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પસાર થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. જે પણ તમે જોઈ શકો છો કે આવી રીતે આ સિસ્ટમ હવે બાંગ્લાદેશના વિસ્તારો તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. દક્ષિણી પશ્ચિમી ચોમાસું છત્તીસગઢ, ઓડિશા, ઉત્તર બંગાળની ખાડીના ભાગો અને ઉત્તરીય પૂર્વીય રાજ્યોની સાથે ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળ અને સમગ્ર સિક્કિમના વિસ્તારની અંદર પણ ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. આવનાર 1થી 2 દિવસ દરમિયાન પશ્ચિમ બંગાળની અંદર, બિહારના કેટલાક વધુ ભાગોની અંદર ચોમાસાની સાથે પરિસ્થિતિઓ અનુકૂળ બનતી જોવા મળવાની છે અને પરિસ્થિતિઓ અનુકૂળ બનવાની સાથે સાથે એક નહીં પરંતુ બે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થતી જોવા મળવાની છે, જેમાં એક સિસ્ટમ જમ્મુ કાશ્મીર ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન તરીકે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થયેલી જોવા મળી રહી છે, જ્યારે બીજી પશ્ચિમી વિક્ષેપો ઉપર, જેમાં ઉત્તરીય અફઘાનિસ્તાનના વિસ્તારો અને નીચલા અને મધ્ય ઉષ્ણકટિબંધીય સ્તરો ઉપર અત્યારે બીજી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. આમ એક સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણના પંજાબ અને તેના આસપાસના વિસ્તારોની અંદર રચાયેલું જોવા મળી રહ્યું છે, જ્યારે બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન પશ્ચિમી રાજસ્થાન અને મધ્ય ઉત્તર પ્રદેશના ઉત્તરીય ભાગોની અંદર એક્ટિવ થયેલું જોવા મળી રહ્યું છે. 24 કલાક દરમિયાન ગુજરાતના અનેક ભાગોમાં તોફાની પવન સાથે પણ વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આગામી 7 દિવસ સુધી ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે, જેમાં દક્ષિણી દ્વીપકલ્પીય ભારતની વાત કરવામાં આવે તો આજથી લઈને 1 જૂન સુધી કેરળના વિસ્તારથી કર્ણાટકની અંદર ગાજવીજ અને વીજળી સાથે ભારે વરસાદ પડશે અને 2 દિવસની અંદર તામિલનાડુના વિસ્તારથી પોંડુચેરીના દરિયાઈ કાંઠાના વિસ્તારો, આંધ્રપ્રદેશના વિસ્તારથી લઈને તેલંગાણાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. આ રાજ્યોની અંદર પવનની તીવ્રતા પણ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોરદાર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આઈએમડીએ ઉત્તરીય પૂર્વ ભારતની અંદર વરસાદની ચેતવણી જાહેર કરી છે, જેમાં 2 દિવસ સુધી એટલે કે 1 જૂન સુધી ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમની અંદર ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે, જેમાં આસામના વિસ્તારથી મેઘાલય, અરુણાચલના પ્રદેશથી લઈને નાગાલેન્ડ, મણિપુરના વિસ્તારથી મિઝોરમ અને ત્રિપુરાના વિસ્તારની અંદર આગામી 7 દિવસ સુધી ભારે વરસાદ ખાબકવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ મોટી શક્યતા અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. પૂર્વ અને મધ્ય ભારત, છત્તીસગઢના વિસ્તારથી પશ્ચિમ બંગાળની અંદર ગંગાના મેદાનો, ઝારખંડના વિસ્તારથી ઓડિશાના પંથકોની અંદર, મધ્યપ્રદેશના પંથકથી બિહારની અંદર આજથી લઈને 1 જૂન દરમિયાન ગાજવીજ, વીજળીના કડાકા અને તેજ પવન સાથે વ્યાપક વરસાદ થવાની ચેતવણી આપવામાં આવી રહી છે. આમ 2 દિવસની અંદર પવનની તીવ્રતા મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર 50થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળવાની છે.
સાથે સાથે ઉત્તરીય પશ્ચિમના ભારતની જો વાત કરવામાં આવે તો જમ્મુ કાશ્મીરના વિસ્તારથી લદાખના વિસ્તારમાં, હિમાચલ પ્રદેશના વિસ્તારથી ઉત્તરાખંડનો વિસ્તાર, પંજાબ, હરિયાણા, છત્તીસગઢના વિસ્તારથી લઈને દિલ્હીના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપો જેમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. અને 2 જૂન સુધીની અંદર યુપીના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે ઠેર ઠેર વિસ્તારમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી સિસ્ટમ મજબૂત બનીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. કયા વિસ્તારોની અંદર કેટલું તાપમાન છે તેની માહિતી મેળવીએ તો પાછલા 2 દિવસથી પશ્ચિમી રાજસ્થાનના બાડમેરના વિસ્તારની અંદર મહત્તમ તાપમાન 44.8 ડિગ્રી સેલ્સિયસ નોંધવામાં આવ્યું છે, જે દેશની અંદર સૌથી વધુ ગણવામાં આવે છે. અને આગામી 24 કલાક દરમિયાન ઉત્તરીય પશ્ચિમી ભારતના મહત્તમ તાપમાનની અંદર કોઈપણ પ્રકારનો ખાસ ફેરફાર જોવા નથી મળ્યો. ત્યારબાદ આગામી 3 દિવસ દરમિયાન 2થી 4 ડિગ્રીનો ક્રમશઃ ઘટાડો જોવા મળી શકે છે અને આગામી દિવસોની અંદર મધ્ય ભારતની અંદર મહત્તમ તાપમાનની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે હીટવેવની ચેતવણી જાહેર કરી છે, જેમાં 2 દિવસના રોજ પશ્ચિમી રાજસ્થાનના વિસ્તારોની અંદર હાલ હીટવેવની સ્થિતિ સામાન્ય રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ અનેક જગ્યાઓ પર ગરમી વધશે, પરંતુ સિસ્ટમની અસરોને લઈને તોફાની પવનોની તીવ્રતા સાથે અને વધી રહેલા ચોમાસાની અસરને લઈને આંધી તુફાન વંટોળ સાથે અનેક રાજ્યોમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. સાથે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં અરબ સાગરની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન નબળું પડેલું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર ક્યારે આવશે ચોમાસું જે અંગેની નવી અપડેટ પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આ વખતે ચોમાસું કેરળ પહોંચી ગયું હોવાની વાત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. આ પછી ગુજરાતની અંદર ચોમાસું વહેલું આવશે તેવી આગાહી કરવામાં આવી હતી. જો કે અરબ સાગરની અંદર સક્રિય સિસ્ટમ નબળી પડતા ચોમાસું ગુજરાતમાં મોડું પહોંચે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે મોનસૂનની અંદર બ્રેકના લીધે ચોમાસું હવે જૂન મહિનાની 15 તારીખ આજુબાજુની અંદર ગુજરાતમાં આવી શકે છે. જી હા દર્શક મિત્રો, પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આવતા મહિનાની 15 તારીખ એટલે કે 15 જૂનના રોજ ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ચોમાસું અત્યારે બ્રેક મારી દીધું હોય તેવું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમ નબળી પડતી જોવા મળી રહી છે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આમ તો નૈઋત્યનું ચોમાસા વિશે હાલ બધા જ જાણતા હોય છે, કારણ કે ચોમાસું વહેલું આવતું નથી, ચોમાસું મોડું આવે છે, પરંતુ ચોમાસું લેટ થશે. આપણે વાર્ષિક કાર્યક્રમો પ્રમાણે જાણીએ તો મહારાષ્ટ્ર સુધી નૈઋત્યનું ચોમાસું અત્યારે પહોંચી ગયું છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે જેવી રીતે થોડા દિવસ પહેલા અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બની હતી, જેના કારણે કેરળના વિસ્તારથી કર્ણાટક, ગોવાના વિસ્તારથી કોંકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું હતું, ત્યારે હવે અરબ સાગરની અંદર બીજી કોઈ નવી સિસ્ટમ બની નથી, એટલે કે હવે ચોમાસું 1થી 2 દિવસની અંદર નિષ્ક્રિય થઈ જશે અને ચોમાસું નિષ્ક્રિય થશે, જેના કારણે હવે ચોમાસુની અંદર બ્રેક લાગશે. મોન્સૂન બ્રેકની કન્ડિશનના કારણે ચોમાસું ગુજરાતની અંદર પહોંચતા પહોંચતા હવે વાર લગાડી શકે છે અને 15 જૂન આજુબાજુની અંદર ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપી શકે છે. આમ હાલ મોન્સૂન સિસ્ટમની અંદર બ્રેક લાગવાના કારણે ચોમાસું નબળું પડી અને 15 જૂન આજુબાજુની અંદર ગુજરાતમાં પહોંચતું જોવા મળી શકે છે, જેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતને મેઘરાજાએ ગમરોળ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતની અંદર 35 તાલુકાની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી રહી છે અને 35 તાલુકાની અંદર છેલ્લા 24 કલાકની અંદર ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે, જેમાં ડાંગની અંદર આહવાના વિસ્તારમાં 1 ઇંચ વરસાદ પડ્યો છે. ઝઘડિયાની અંદર પણ 1 ઇંચ વરસાદ, ભરૂચમાં 1 ઇંચ, સુબીરીની અંદર 1 ઇંચ વરસાદ, વાલિયાની અંદર 0.75 ઇંચ, સોનગઢની અંદર પણ 0.75 ઇંચ, ધંધુકાની અંદર 0.75 ઇંચ, કરણજની અંદર પણ 0.75 ઇંચ વરસાદ ખાબકેલો છે. હાંસોટની અંદર પણ 0.75 ઇંચ અને સતલાસણની અંદર પણ અડધો ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. વધઈની અંદર અડધો ઇંચ, અંકલેશ્વરના વિસ્તારની અંદર 10 મીમી વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. ઢસરાની અંદર પણ 8 મીમી, સિનોરની અંદર પણ 8 મીમી વરસાદ પડેલો જોવા મળ્યો છે. તો વ્યારાના વિસ્તારમાં 7 મીમી, મહુવાના પંથકની અંદર પણ 8 મીમી વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પાટણથી મહેસાણા અને અરવલ્લીના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગાંધીનગર, ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરના વિસ્તારમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આગામી કલાકોમાં તોફાની પવનનું જોર વધતું હોય તેમ ગાજવીજ સાથે ગુજરાતની અંદર આજ આવનારી કલાકોમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદાથી લઈને ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના વિસ્તાર, રાજકોટના વિસ્તારથી જામનગર, પોરબંદર, જુનાગઢ, અરવલ્લી, ભાવનગરના વિસ્તારથી મોરબી, દ્વારકાના વિસ્તારથી ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર ઠેર ઠેર તાલુકાની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે અને આવનારી 24 કલાકની અંદર પણ ગુજરાતમાં ગાજવીજ અને તોફાની પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.